મિત્રો, પ્રયાગરાજમાં સદીનો સૌથી મોટો મહાકુંભ ચાલી રહ્યો હતો અને આ મહાકુંભમાં પવિત્ર સંગમમાં સ્નાન કરવા માટે લાખો શ્રદ્ધાળુ આવી રહ્યા છે અને દૂર દૂરથી આવેલા સાધુ સંત આ મહાકુંભના માહોલને આધ્યાત્મિક બનાવી રહ્યા છે. આવામાં એક એલિસા નામની છોકરી, જે ઇંગ્લેન્ડથી ભારત ફરવા માટે આવી હતી, તે આ મહાકુંભનો અનુભવ મેળવવા માટે ખૂબ જ ઉત્સાહિત હતી. તે મહાકુંભમાં આવીને સંગમ ઘાટ પર જાય છે કે જ્યાં લોકો પવિત્ર ડૂબકી લગાવી રહ્યા હતા. મહાકુંભના આ દ્રશ્યો જોઈને એલિસા ખૂબ જ ખુશ થાય છે, પરંતુ તે જાણતી ન હતી કે આ યાત્રા તેને અસાધારણ અનુભવ કરાવવાની હતી. એલિસાની આંખોની સામે જ્યારે એક નાગા સાધુ એવું કાર્ય કરે છે કે જે જોઈને એલિસા ગભરાઈ જાય છે. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં તમને વિનંતી છે કે આજની વિડીયોને અંત સુધી જોતા રહેજો અને વિડીયોને લાઇક અને શેર કરી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. મિત્રો, મહાકુંભમાં એલિસા ધીમે ધીમે બીજા ઘાટ તરફ આગળ વધી રહી હતી કે જ્યાં સાધુઓનો અખાડો હતો. તેને જોયું કે અમુક સાધુઓના શરીર પર ભસ્મ લગાવેલી હતી અને મંત્રોનું ઉચ્ચારણ કરી રહ્યા હતા. એક સાધુ પોતાની ચારે બાજુ આગ લગાવીને વચમાં બેઠા હતા અને સાધના કરી રહ્યા હતા. આ બધા દ્રશ્યો જોઈને એલિસા અચંબિત થઈ જાય છે અને તેના ગાઈડને પૂછવા લાગે છે કે આ લોકો શું કરી રહ્યા છે? ત્યારે તેનો ગાઈડ તેને હસતા હસતા કહે છે કે આ નાગા સાધુ છે અને તેમની સાધના કરવાની શૈલી અનોખી હોય છે. આ ખૂબ જ કઠિન તપસ્યા કરે છે. એલિસાએ થોડું નજીક જવાનો પ્રયાસ કર્યો. જેવી જ તે સાધુઓના નજીક પહોંચી તો તેનું હૃદય જોરથી ધબકવા લાગ્યું. એક સાધુએ તેના હાથમાં સળગતું લાકડું ઉઠાવ્યું અને જોર જોરથી મંત્રોનું ઉચ્ચારણ કરવા લાગ્યો. ત્યાં એક બીજા સાધુ પોતાના શરીર પર ધારદાર ખીલા લગાવ્યા હતા અને એક સાધુ સંગમમાં ઊભા રહીને પોતાની જટાથી પાણી નીકાળી રહ્યા હતા. એલિસા આ બધું જોઈને ખૂબ જ આશ્ચર્યચકિત રહી ગઈ. તેને કંઈ સમજ નહોતું આવી રહ્યું કે આ બધું કેવી રીતે થઈ રહ્યું છે. ત્યારે જ એક સાધુએ તેના ચહેરા તરફ જોઈને અજીબ રીતે હસવાનું શરૂ કરી દીધું. એલિસા ગભરાઈને પાછળ હટવા લાગી અને એલિસા ગભરાહટ જોઈને અમુક સ્થાનિક લોકો તેની પાસે આવ્યા અને તેને પૂછવા લાગ્યા કે શું તમે ઠીક છો? તો તે ડરતા ડરતા બોલી કે આ લોકો શું કરી રહ્યા છે, મને કંઈ સમજ નથી આવી રહ્યું, હું ખૂબ જ ડરી ગઈ છું. લોકોએ તેને ખૂબ જ સમજાવવાની કોશિશ કરી કે આ નાગા સાધુઓનો સામાન્ય વ્યવહાર છે, આમાં કોઈ ડરવાની વાત નથી. પરંતુ એલિસાનો ડર કમ ના થયો અને તે ત્યાંથી ભાગી જવાનું વિચારી રહી હતી. ત્યારે એક સાધુ અચાનક તેની પાસે આવ્યા અને કંઈક અજીબ ભાષામાં બોલવા લાગ્યા.
એલિસા હવે વધારે ગભરાઈ ગઈ અને પોતાના ગાઈડને કહેવા લાગી કે મહેરબાની કરીને મને અહીંથી લઈ જાઓ. ગાર્ડે તેને સમજાવવાની ખૂબ જ કોશિશ કરીને શાંત કરવાની કોશિશ કરી, પરંતુ તેને ગભરાહટ વધતી જઈ રહી હતી. ત્યારે જ ત્યાં ફરજ પર રહેલા પોલીસકર્મી તેની પાસે આવ્યા અને ઇન્સ્પેક્ટરે શાંતિપૂર્ણ સ્વરમાં પૂછ્યું કે મેડમ, શું થયું? તમે કેમ ડરેલા છો? એલિસાએ કાંપતા કાંપતા કહ્યું કે આ લોકો શું કરી રહ્યા છે? ઇન્સ્પેક્ટરે તેને સમજાવતા કહ્યું કે મેડમ, આ નાગા સાધુ છે અને તેમની સાધના કરવાની શૈલી આવી જ હોય છે, પરંતુ આ કોઈને નુકસાન નથી પહોંચાડતા. તમે ગભરાઓ નહીં, આ અમારી પરંપરાનો એક હિસ્સો છે. એલિસાને થોડી રાહત મહેસૂસ થઈ, પરંતુ તેના મનમાં હજુ પણ ડર હતો અને અજીબ બેચેની બનેલી હતી. એલિસા મહાકુંભમાં થયેલી આ વિચિત્ર ઘટના બાદ પોતાની હોટલ પર પાછી આવી જાય છે, પરંતુ તેનું મન હજુ બેચેન હતું. તેની આંખો સામે વારંવાર તે નાગા સાધુ અને તેમના અજીબો ગરીબ ચમત્કાર આવી રહ્યા હતા. તેને કંઈ સમજ નહોતું આવી રહ્યું કે આ ઘટનાને કેવી રીતે સમજે. તેને હોટલની રૂમમાં બેસીને તેની ડાયરી બહાર કાઢી અને તેમાં લખવા લાગી કે આજે મેં એવું કંઈક જોયું કે જે કદાચ શબ્દોમાં પૂરી રીતે વ્યક્ત ના કરી શકાય. શું આ આધ્યાત્મિકતા હતી અથવા બીજું કંઈ? અને તે આખી રાત તે ઘટના વિશે વિચારતી રહી. બીજા દિવસે સવાર થાય છે અને તેને નક્કી કરી લીધું કે મારે હવે આ સાધુઓ વિશે વધારે જાણવાની કોશિશ કરવી પડશે. પછી તેને ગાઈડને કહ્યું, હું ફરીથી તે જગ્યાએ જવા માગું છું અને આ વખતે હું તેમની સાધનાને એકદમ નજીકથી જોવા માગું છું. કદાચ હું તેમની આ રહસ્યમય દુનિયાને સમજી શકું. ઘાટ પર પહોંચ્યા બાદ એલિસાએ જોયું કે સવારનો માહોલ એકદમ શાંત હતો. લોકો સંગમમાં ડૂબકી લગાવી રહ્યા હતા અને પંડિતો મંત્ર ઉચ્ચાર કરી રહ્યા હતા અને સાધુઓ પોતાની તપસ્યામાં લીન હતા. તે સમયે એલિસા અનુભવી કે રાત અને દિવસના માહોલમાં ખૂબ જ અંતર હતું. દિવસમાં બધું થોડું વધારે શાંતિપૂર્ણ અને ઓછું ડરાવણું લાગી રહ્યું હતું અને તે ધીમે ધીમે તે અખાડા તરફ આગળ વધવા લાગે છે કે જ્યાં નાગા સાધુઓ ભેગા થઈને રહેતા હતા. આ વખતે એલિસાએ પોતાના ડર પર કાબૂ રાખવાની કોશિશ કરી અને સાધુઓ પાસે જઈને ઊભી રહી. તેને જોયું કે એક સાધુ ધ્યાનની મુદ્રામાં બેઠા હતા. તેમની આંખો બંધ હતી અને શરીર પર ભસ્મ લગાવેલી હતી. તો બીજા સાધુ આગની પાસે બેઠા હતા અને એક હાથમાં ત્રિશૂલ પકડેલું હતું. પછી એલિસાએ હિંમત જુટાવીને ગાઈડને કહ્યું કે શું આ લોકો મારી સાથે વાત કરશે? તો ગાઈડ જવાબ આપ્યો કે જો તમે પરમિશન માગો તો કદાચ તમારી સાથે કોઈ વાત કરી લે.
પરંતુ આ ખૂબ જ અલગ પ્રકારના લોકો છે. તેમની પાસે જતા પહેલાં વિનમ્રતાથી જવું જોઈએ. એલિસાએ એક સાધુ પાસે જઈને હાથ જોડીને કહ્યું કે નમસ્તે. તો સાધુએ પોતાની આંખો ખોલી અને તેના તરફ જોયું. પછી તે નાગા સાધુ થોડા હસ્યા અને બોલ્યા કે તું કોણ છે અને અહીં શા માટે આવી છે? એલિસા ગાઈડની મદદથી જવાબ આપ્યો કે હું વિદેશથી આવી છું અને તમારી સાધના વિશે જાણવા માગું છું. તમે બધા સાધુઓ આ રીતે આટલી કઠોર તપસ્યા કેમ કરો છો? તો સાધુએ જવાબ આપ્યો કે સંસારનો ત્યાગ કરીને કઠણ સાધનાના માધ્યમથી અમે ભગવાનથી જોડાઈએ છીએ, પરંતુ આ એટલું આસાન નથી, કારણ કે જે આ માર્ગની પસંદગી કરે છે તેને ભય અને મોહ બંનેથી મુક્ત થવું પડે છે. એલિસા આ જવાબને પૂરી રીતે સમજી ના શકી, પરંતુ તેને અનુભવ્યું કે સાધુઓની જીવનશૈલી, તેમનો વિશ્વાસ સાધનાનું એક પ્રતીક છે. તેને જોયું કે એક અન્ય સાધુ પોતાના પર સળગતું કપડાનો એક ટુકડો રાખ્યો અને નાચવા લાગ્યા. આ જોઈને તેને ગાઈડને પૂછ્યું કે શું આ પણ તેમની સાધના કરે છે કે આ તેની ભક્તિ અને તપસ્યાને બતાવવાનો પ્રકાર છે? આ સાધુ પોતાના શરીર અને મન બંનેની સીમાઓને તોડવાની કોશિશ કરે છે. એલિસા આ અનુભવથી ચકિત થઈ ગઈ હતી અને તેને હવે ડર ઓછો અને જિજ્ઞાસા વધુ થઈ રહી હતી. ત્યારે જ એક યુવાન સાધુ તેની પાસે આવ્યો અને બોલ્યો કે તમે ડરેલા કેમ છો? કાલે તમે ખૂબ જ ડરેલા હતા, પરંતુ આજે તમે ડરને હરાવ્યો છે અને આ ખૂબ જ સારી વાત છે. એલિસાને આ વાત સાંભળીને થોડું અજીબ લાગ્યું, પરંતુ તેને સાધુને ધન્યવાદ આપ્યા અને આખો દિવસ તે નાગા સાધુઓની સાધના કરતા જોઈ રહી હતી. તેને અનુભવ્યું કે એમની દુનિયા સામાન્ય માણસોથી ખૂબ જ અલગ હતી, પરંતુ તેમાં ખૂબ જ ગહેરાઈ હતી જેને શબ્દોમાં વર્ણન કરી શકાતી નથી. તે વિચારી રહી હતી કે કેવી રીતે આ સાધુએ સમાજથી અલગ થઈને પોતાના માટે આવું કઠોર જીવન પસંદ કરી લે છે. અને સાંજ થતાં જ એલિસાના મન બદલાવા લાગ્યું અને હવે તેને આ સાધુઓથી ડર નહીં, પરંતુ એક વિશેષ પ્રકારનું સન્માન મહેસૂસ થઈ રહ્યું હતું. તેને તેના ગાઈડને કહ્યું કે હું ખુશ છું કે મેં પછીથી આવીને તેમને સમજવાની કોશિશ કરી. આ અનુભવ મારા જીવનભર માટે યાદ રહેશે. અને તે રાત્રે એલિસા તેના હોટલમાં રૂમમાં બેઠી હતી ત્યારે તેને બહારથી ઢોલ, નગારા અને મંત્રોચ્ચારની અવાજો સાંભળી, તો તેના રૂમની બારીમાંથી જોવા લાગી. એ સંગમ કિનારે ખૂબ મોટું આયોજન થઈ રહ્યું હતું. ત્યાં નાગા સાધુઓ ખૂબ વિશાળ સંખ્યામાં જમા થયા હતા. વાતાવરણમાં ધૂપ, અગરબત્તીની મહેક ફેલાઈ ગઈ હતી. એલિસા તરત જ તેના ગાઈડને ફોન કર્યો અને પૂછ્યું કે અત્યારે આ શું થઈ રહ્યું છે? તો તેના ગાઈડે જણાવ્યું કે આજે રાત્રે નાગા સાધુઓ પોતાની વિશેષ સાધના કરશે અને તેને મહાસાધના કહેવાય છે, જે માત્ર મહાકુંભ દરમિયાન જ થાય છે. આ એક દુર્લભ અવસર છે, શું તમે જોવા માગો છો? તો એલિસાની અંદર ખૂબ જ ઉત્સુકતા જાગી. તે જલ્દીથી કપડાં બદલીને ગાઈડની સાથે સંગમ કિનારે પહોંચી ગઈ. રાતનો માહોલ ખૂબ જ રહસ્યમય હતો. સંગમ કિનારે સળગતી મશાલો વચ્ચે સાધુઓ મંત્રો વાંચી રહ્યા હતા. અમુક નાગા સાધુઓ ગોળ કુંડાળું કરીને બેઠા હતા અને તેમના ચહેરા પર એક વિચિત્ર પરંતુ શાંત ભાવ હતો. એલિસા થોડી દૂર ઊભા રહીને આ બધું જોઈ રહી હતી, ત્યારે તેને ગાઈડે જણાવ્યું કે આ સાધના આખી રાત ચાલશે. આ સાધુ તેમના શરીર અને આત્માની પરીક્ષા લઈ રહ્યા છે, જેથી તે પોતાની આધ્યાત્મિક શક્તિને વધારી શકે. એલિસા મંત્રોચ્ચારના અવાજમાં પૂરી રીતે ખોવાઈ ગઈ હતી, ત્યારે તેની નજર તે સાધુ પર પડી જેને તેને દિવસે વાત કરી હતી. તે સાધુ ચારે તરફ આગ લગાડીને વચમાં બેઠા હતા અને પોતાની આંખો બંધ કરીને ધ્યાનમાં લીન હતા. પછી અચાનક તે સાધુ ઊભા થઈ ગયા અને બંને હાથ ઉપર કરીને સંગમની તરફ જોઈ અને જોર જોરથી કહેવા લાગ્યા, હે મા ગંગા, અમને શક્તિ આપો. પછી તે સાધુએ એક સળગતી લાકડી ઉઠાવી અને પોતાના શરીર પર ફેરવવા લાગ્યા. આ દ્રશ્ય જોઈને એલિસાનું હૃદય જોર જોરથી ધબકવા લાગ્યું. તે સમજી નથી શકતી કે આ બધું કેવી રીતે સંભવ છે. ત્યારે જ એક સાધુએ એલિસા તરફ ઇશારો કર્યો અને કંઈક કહેવાની કોશિશ કરી, તો એલિસાના ગાઈડે તેને કહ્યું કે તમને ત્યાં બોલાવી રહ્યા છે. એલિસાને થોડી ગભરાહટ થઈ રહી હતી, પરંતુ ગાઈડે તેને આશ્વાસન આપ્યું કે ડરવાની કોઈ વાત નથી. તો એલિસા હિંમત જુટાવીને સાધુ પાસે ગઈ. સાધુએ પોતાની આંખોથી સંકેત કર્યો અને કહ્યું કે હવે તને ડર તો નથી લાગી રહ્યો ને? તો એલિસાએ માથું હલાવીને ના કહ્યું. પછી સાધુએ કહ્યું કે જે ડરને હરાવે છે તે જ સત્યને સમજી શકે છે. એલિસાને તો સાધુની વાતોમાં ગહેરાઈ મહેસૂસ થઈ રહી હતી અને તેને પૂછ્યું કે તમે આવું કઠિન જીવન કેમ જીવો છો? તો સાધુએ જવાબ આપ્યો કે સંસાર મોહ છે અને જ્યારે આપણે મોહ અને ભય બંનેથી મુક્ત થઈ જઈએ છીએ ત્યારે આપણને સાચો આનંદ મળે છે અને આ જ સાધના છે. એલિસા સાધુની વાતો સાંભળીને વિચારમાં પડી ગઈ અને સાધુના ચહેરા પર શાંતિ અને સંતોષને જોઈને સમજી ગઈ કે આ લોકો તેમના જીવનથી પૂરી રીતે સંતુષ્ટ છે. રાત ધીમે ધીમે પસાર થઈ રહી હતી અને સાધુઓની સાધના તેમની ચરમસીમા પર હતી. ત્યારે જ અચાનક એક સાધુએ પોતાના ત્રિશૂળને સંગમમાં ફેંકી દીધું અને જોરથી કહ્યું કે આ અમારી ભક્તિનું પ્રતીક છે, હે મા ગંગા, તમે સ્વીકાર કરો. આ દ્રશ્ય જોઈને એલિસા સંગમની મહાનતા અને ભારતીય સંસ્કૃતિની ગહેરાઈતાનો અહેસાસ થયો. એલિસાને મહેસૂસ થયું કે આ યાત્રા માત્ર એક પ્રવાસ ન હતી, પરંતુ તેના માટે જીવન બદલવાવાળો એક મહાન અનુભવ હતો. તેને પોતાના દિલમાં સાધુઓ અને તેમની સાધના પ્રત્યે ખૂબ જ સન્માન મહેસૂસ થઈ રહ્યું હતું. તે જાણી ચૂકી હતી, સાધુઓનું જીવન ભલે સામાન્ય માણસોથી અલગ હોય, પરંતુ આમાં એક અજીબ સચ્ચાઈ અને ગહેરાઈ છે. જ્યારે તે પાછી હોટલ પર પહોંચી તો હવે તેની આંખોમાં ના કોઈ ડર હતો કે ના કોઈ બેચેની, અને તેના ચહેરા પર ખૂબ જ શાંતિ હતી. પછી તેને તેની ડાયરીમાં લખ્યું કે આજે મેં માત્ર સાધુઓને નથી જોયા, પરંતુ તેમનું જીવન અને સાધનાના અર્થને પણ સમજી છું અને આ અનુભવ મારા જિંદગીનો સૌથી અનમોલ પળ બની ગયો છે. એલિસાએ ભારત છોડતા પહેલાં સંગમ કિનારે જઈને છેલ્લી વાર બેસીને ધ્યાન લગાવીને તેને મહેસૂસ કર્યું કે તે અહીંથી ખાલી હાથે નથી જઈ રહી, કારણ કે ભારતીય સંસ્કૃતિ અને નાગા સાધુઓની સાધના એ તેના જીવનમાં એક નવો દૃષ્ટિકોણ પ્રદાન કર્યો હતો. મહાકુંભની આ યાત્રા તેના માટે યાદોનો એક એવો ખજાનો બની ગઈ જેને તે હંમેશા તેની સાથે રાખવાની હતી. મિત્રો, અમે આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો પસંદ આવી હશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને આપે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું મિત્રો હવે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.